નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો નવી ભરતીને લઈ મહત્વની આ ખુશખબરી આપણને જોવા મળી રહી છે, જેમાં ખાસ ભરતીનું મિત્રો જે આયોજન હતું છતાં પણ આટલી જગ્યાઓ ખાલી છે. હવે મિત્રો કચ્છમાં પણ તમે જોઈ રહ્યા છો એકથી પાંચમાં શિક્ષકોની જે ઘટ છે એના માટે થઈને ખાસ ભરતીની જે ઝુંબેશ છે હાથ ધરવામાં આવી હતી, છતાં પણ મિત્રો આટલી ભરતી જે જે ખાલી જગ્યાઓ છે રહી છે. હવે મિત્રો સરકાર છે ફરી ભરતી કરવા માટેનું આયોજન છે કરી રહી છે. તો ઉમેદવાર મિત્રો થઈ જાઓ તૈયાર, કેમ કે અપડેટ છે મિત્રો સારા એવા નીકળીને આવ્યા છે. તમામ ઉમેદવાર માહિતી છે, ખાસ મિત્રો ખુશખબરી છે, અપડેટ છે, અંત સુધી નિહાળશો અને ખાસ મિત્રો નવા ચેનલ ઉપર છો અને tat tet ની અપડેટ જોવા માંગો છો તો ખાસ જોડાઈ જજો. અપડેટ શું છે એના ઉપર થોડી ચર્ચા કરીએ વિગતવાર. તો ખાસ ભરતીનું આયોજન છતાં પણ કચ્છમાં એકથી પાંચમાં શિક્ષકોની ઘટ વચ્ચે નવી ભરતીની સંભાવના અહીંયા જોવા મળી છે, જેમાં કચ્છમાં વર્ષોથી શિક્ષકોની ઘટની સમસ્યા ઉકેલવા માટે રાજ્ય સરકારે ખાસ ભરતીનું આયોજન કર્યું હતું. છતાં પણ ધોરણ એકથી પાંચમાં ચૌદસો ને નેવું શિક્ષકોની ઘટ રહેતા શિક્ષક નિયામકે એક જ દિવસમાં વિગતો મંગાવતા નવી ભરતી પ્રક્રિયા હાથ ધરાવે તેવી સંભાવના અહીંયા વ્યક્ત કરવામાં આવી છે. જે મિત્રો દરમિયાન જિલ્લા પંચાયત પ્રમુખે પણ શિક્ષણ મંત્રીને મળતી ઘટ પૂરવા અને પ્રવાસી શિક્ષકો નીમવા પણ રજૂઆત કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા નિયામકને મળ્યા બાદ મત વ્યક્ત કરાયો છે અને જે પ્રમુખની જે શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે અને સાથે સાથે મિત્રો નવી ભરતીની અહીંયા સંભાવના જોવા મળી રહી છે. સાથે સાથે અહીંયા તમે જોઈ રહ્યા છો કે ધોરણ એકથી પાંચમાં પચીસો અને ધોરણ છ થી આઠમાં સોળસો વિદ્યાસહાયકોની નિમણૂક ત્યાં નિવૃત્તિનો નિયમ સાથે જે કચ્છમાં શિક્ષકોની ઘટ નિવારવા રાજ્ય શિક્ષણ વિભાગે ખાસ જે નિર્ણયનો લીધો હતો, છતાં પણ અહીંયા ભરતી છે મિત્રો જેની ખાલી જગ્યાઓ છે એ મિત્રો મોટા પાયે રહેલી છે, જેથી ફરી મિત્રો નવી ભરતીનું આયોજન કરવા જઈ રહી છે. નવા લેટેસ્ટ નવા ન્યૂઝ ચોક્કસ મિત્રો મળશે બીજા, તો ચોક્કસ તમને આપણા વિડીયોની મારફતે જણાવવામાં આવશે. ત્યાં સુધી બન્યા રહેશો અને ખાસ ટેલિગ્રામ વોટ્સએપ ગ્રુપ જોઈન કરજો. નવી કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ મળે તો તમને ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.